હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો અમે તો જો અત્યારમાં નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. નંદાને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. અને જો મારી મમ્મી તો અત્યારમાં અમારે ગા વિયાણી છે રાતે ને, તમને ખબર જ હશે. એટલે મારી મમ્મી જો મારા વાસરાને તેલ પાય છે, તેલ તો પાવું પડે ને. જો અમારા ગડાને ભાવતું ને. સાક્ષી, નામ શું પાડવાનું છે આપણે?
વાહલો.
વાડો. તારો વાસડો યા બિચારો પડી ગયો. તેલ તો પાવું પડે, નાનો હોય ને એટલે પાવું પડે. એને પીતા જ ન આવડે, પણ આપણે તોય પાવું પડે પરાણે. એમ અમારે ગડી રે ને એને હોતન પાયું હતું. જાડિયા ગડી હતા ને પીધું કા ગડી ભૂખ્યો થયો છે ને એની માએ પણ ઉતાવળ કરે છે, તોડા માર કરે છે. જો લે આ લે, જો તો તાર વાસડાને સુડલાને જો બામરતા આવડે કે બા એમ કે છે બા.
એના બા આયા જો.
અને બાવડા છે.
આયન માં.
એને દોવાની બાકી છે. એમાં આ બેને તો દોઈ લીધી છે. એ મારી ગડી ગડી એ ગડી, તાર ભઈલો આવ્યો છે નનકો નનકો નન બહુ ખબર.
મેં મારા વાહલાને લમાડ લીધો.
રમાડ લીધો. અહીં ધુમાડો કર્યો છે, કેમ કે ગાને ટાઈટ ન હોય ને, થોડુંક આમ ટાઈટ જેવું હતું એટલે કે ધુમાડો કર્યો તો ટાઈટ ન હોય ગાને. અમારે વાસડો પણ જો આવો અમારે વાસડો છે એટલે માથે લઈ લો. જો નનકો નનકો છે, હાવ નનકુડો આમ તો જો એને ઉતાવળ થાય ધાવા હારું. ભૂખ્યો થયો છે ભૂખ્યો. રાતે 2 વાગ્યે ધવરાયો તો તે પછી કંઈ ધવરાયો નથી. એટલે મારે જો અહીંયા મળી માળો હતો કર્યો છે. હા પડ્યું અહીં.
જો કોઠલા છે, એક લીંડી એક બાર બીજું.
તો અમે મારી બેન તો જાય નથી, મારી બેન આવે તો તે પછી મેં ગા દોઈ લેવી, ગા દોઈ લેવી પછી, કેમ કે આજ તો અમારે 10 જણા તો મજૂર છે, દાડિયા કર્યા છે કપા વીણવા. તો અમારે પછી હબ કપા વીણાઈ જાય, કેમ કે લગ્ન ટુકડા હાલા આવે છે, તો કપા વીણ નાખવી. અને આજે કેમ તો આજ તો વહેલી જાય ગયા, રોજ તો મોડું થઈ જાય છે, પણ આજ તો થોડું વહેલું જાગવું પડ્યું હતું. એમાં તે રાતે એમ જાગતા હતા, ગા વીણી હતી રાતે 10:30, એટલે પછી 2 વાગે તમે વાસણ ધવરાયો હતો. ને સાક્ષી, સાક્ષીબેન તો આરામ કરતા હતા, હુઈ ગયા હતા.
અમારા મજૂરને જો.
સાક્ષી પણ બ્લોગ ઉતારે જો, એ ફોટા પાડે છે.
આ તો બધા પેલા વિહાઈ ગઈ.
એ નો મેં તડીનમાં હું ખબર પાણી વાળા આવી જાય અમારે.
આ ટકલીને બે ફરફર આયા. અને આને બે ફરફર.
અમારે જો તો આની કેટલી ઉતાવળ છે ગડાની.
માન
કેવો મસ્તીનો છે જો.
હલો,
એનમાં જો સાંટે છે.
એન દૂટા જો તમે.
જો એને માન કેટલું હેત છે એને વાછડા ઉપર. અમે તો જો કપાઈનો ગયા છીએ, લગભગ તો 3 વાગી ગયા છે. 3 વાગ્યે અમે તો પડામ તમે 2 વાગે ગયા, કેમ કે આજ તો અમારે જાજા મારી બેન ગોડાધારથી જેઠાણીની હંધા આવ્યા હતા, અમને કપા વીણાવા તો કે તમારે કપા વીણા જાય, તો અમે કે હવે હાઠિયું ખેંચી જાવી. કાલ તો ખેંચવા આવ્યા તો તમને ખબર જ હશે, તો આજ તો કેમ ખેંચી જાય. તો વર્ષા બેન તો થાકી ગયા, ત્યાં બેસી ગયા. સાક્ષી રમે છે. હે સાક્ષી, તારે યાર બહુ ભળે છે, તમારે એને લઈ જાવી છે.
લઈ જાવ ને. તો હંધાઈ જો કપા વીણવા મીણ્યા છે ને અમારા ભાઈ, તમે અમારા ભાણ ભાઈ જો આ ઊભા અહીંયા, અમારા બેન આયા છે. તો એટલા આઈને પાસે તો આટલો વીણો એમ વીણી નાખ્યો છે અને ગાડીઓ પડી છે, બે અહીંયા પડી છે ને આટલો આટલો બાકી છે. હું છે હવે અમારા રોંદુ બેન તો ગાંડાયું કાઢે છે. હું એ ખબર હે ઠેક. અમારા ભાણ ભાઈ શું કર? લે લે, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. નાસ્તો કરી પાછા મળી. તો હંધાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. હંધાને બહુ ભૂખ લાગી હતી તો નાસ્તો માંગ્યો તો અમે સવાણું ને ડુંગળી. તો હંધાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. જો ફરતા વર્ષાબેન તમારે પડખે જ બેસે ગમે ત્યારે. જોઈ તો ખાવણે ને ભૂખ બહુ લાગી છે ને એટલે કાં અમારા ભાણ ભાઈ બેઠા છે. એ એલું ખાવા માંડ, ખાવા માંડ. એ દાંત કાઢે ને મોઢું નથી ભેગું થતું. સાક્ષીબેન પણ ખાવા માંડે સવાણું. હું નથી ખાતી. ખાવાનું તીખ બહુ તીખ લાગે ને તને. નાસ્તો કરી લઈ, તમે કોઈ ન આવતા હો. ખૂટી જાય સવાણું અમારી પાસે.